DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું ત્રીજી વખત નકલી ફેસબુક એકાઉન્ટ કોઈ ભેજાબાજે બનાવ્યું છે, ત્યારે કોઈ છેતરપિંડીનો પ્રયાસ થાય તે પહેલા સાયબર ક્રાઇમ અને પોલીસ કમિશનરને આ બાબતની જાણ કરાઈ છે. વડોદરા શહેરના જાણીતા ભાજપના અને કોંગ્રેસના કેટલાક આગેવાનોના ફેસબુક એકાઉન્ટ બનાવી કેટલા ભેજાબાજો દ્વારા છેતરપિંડી કરી હોવાના કિસ્સાઓ બની રહ્યા છે. તાજેતરમાં જ ભાજપના એક મહિલા કોર્પોરેટરનું ફેક એકાઉન્ટ બનાવી ઠગાઈનો પ્રયાસ કર્યો હતો. એ જ રીતે ડભોઈના ધારાસભ્યના નામથી નકલી ફેસબુક એકાઉન્ટ બનાવી છેતરપિંડીનો પ્રયાસ થાય તે અગાઉ જ ડભોઈના ધારાસભ્યના ટેકેદારોએ તેમનું ધ્યાન દોર્યું હતું કે તમારા ફેસબુક એકાઉન્ટમાં સ્પેલિંગમાં ભૂલ છે, જેથી આ નકલી ફેસબુક એકાઉન્ટ હોય તેમ લાગી રહ્યું છે. જે અંગે ડભોઈના ધારાસભ્યએ તેમના તમામ મિત્ર મંડળમાં બોગસ ફેસબુક એકાઉન્ટ થયું છે તેની જાણકારી આપી હતી.